નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્રો, પ્રેમી દીવાનો, દેશી ગમરાનો સોરો. તમે જો દેશી સોરાને લવ કરતા હો અને પ્રેમ કરતા હો અને મિસ કરતા હોય તો લાઈક તો કરજો. એક તો લાઈક બને, એક તો લાઈક કરો જ. લાઈક કરશો એનો મતલબ એમ થશે કે તમે મને કિસ કરી, સમજ્યા ને? હા, તો પ્રેમી દીવાનો છે એટલે કિસની વાત કરે છે. એક લાઈક તો જરૂર કરો, એક તો લાઈક બને જ. અને આજના વિષયના અંદર હું તમારા માટે થઈને મચ્છાની દવા લઈને આવ્યો છું. એટલે કે મચ્છા હળહળતા હોય, કડકડ કરતા હોય અને મચ્છા જપતા ના હોય, એને રાતે હુરવા દેતા ના હોય. હા, પહેલું તો એક વાત કરેલું કે મચ્છા થવાનું મૂળ કારણ શું છે? મચ્છા થવાનું મૂળ કારણ એવું છે કે તળેલી વસ્તુ ખાવી, વધારે પડતું તીખું ખાવું, પ્લસ વધારે પડતું હુક્કું ખાવા ખા ખા કરવું, કબજિયાત વધારે રહેતી હોય અને પેટ એકદમ સાફ રહેતું ના હોય, પાચનતંત્ર એકદમ મજબૂત ના હોય. એટલે કહેવાનો મતલબ એમ છે કે જો તમારું પેટ ખરાબ તો તમારું પાચનતંત્ર કમજોર થઈ જાય. પાચનતંત્ર કમજોર હોય ને તો પછી તમને કબજિયાત થાય. કબજિયાત ન થવાના કારણે શું થાય ખબર છે? પેલું જે મૂકવાના આવે છે ને એ જોર લગાવવું પડે, એટલું યાદ રાખજો. એ તો સમજી જાય, મારે તમને સમજાવવા ના પડે એટલું યાદ રાખજો. અને જોર લગાવો છો એના કારણે તમને તકલીફ થાય. અને મચ્છા તો જેને દુખાતા હોય ને તો આશી રાત સુધી હુરી કહેતા નહીં. હવે મચ્છા મટાડવા હોય તો તમારે શું કરવાનું છે ખબર છે? હા, તો રામબાણ દવા છે. તો પહેલી તો એક વાત કરેલું કે જો તમને મચ્છા દુખતા હોય, હળહળ કરતા હોય તો તમારે દહીં ખાવાની. દહીંના અંદર તમારે જે આપણે નારિયેળ આવે કે નહીં આવતું, નારિયેળ એની સૂત્ર હોય છે, એના સૂત્ર થોડા ઘણા બાળીને એનો જે પાવડર હોય છે એ પાવડર છે તમારે એ દહીં હોય, માની લો કે અઢીસો લીધી હોય, એના અંદર તમારે એક ચમચી પાવડર નાખવાનો. એટલે કે નારિયેળના સૂત્ર જે તમે બાળેલા હોય એની રાખ હોય, એ રાખ તમે એક ચમચી દહીંના અંદર નાખીને હલાવીને ખાશો ને અને અઠવાડિયું સુધી પ્રયોગ કરશો તો મચ્છાની જે તકલીફ હશે એ મટી જશે, એટલું યાદ રાખજો. એટલે કે કબજિયાત મટી જશે, એટલે કે કબજિયાત તમારા શરીર ગાયબ થઈ જશે. પ્લસ એક બીજી વાત કરી લઉં, અને જેને મચ્છા થઈ એ તો હેરાન હેરાન થઈ જાય એટલું યાદ રાખજો. અને કોઈ મચ્છા કોઈ મોટી બીમારી નહીં એટલું યાદ રાખજો. દરેક વ્યક્તિને થાય, એવું નહીં કે કોઈ વ્યક્તિને ના થાય. એક બીજી વાત કરી લઉં કે તમારે હાવખે મચ્છા મટાડવા હોય ને તો તમારે ગરમ પાણી નહીં નહાવાનું એટલું યાદ રાખજો. ઠંડા પાણીથી નહાવાનું. ચિયા પાણીથી? કુલ કુલ પાણી, એટલે કે ઠંડા પાણીથી નહાવાનું, બહુ ભારે પાણી નહીં નહાવાનું એટલું યાદ રાખજો. એટલે કે ઠંડા પાણી નાશો ને તેનાથી છે મચ્છા મટી જશે એટલું યાદ રાખજો. અને તમારે ઠંડી વસ્તુ ખાવાની, કેળું ખાવાનું, એટલે કે જેટલું ઠંડુ હોય ને ઠંડુ ટાટકાવાનું એટલું યાદ રાખજો. અને જેટલું તમે ગરમ લાઈ ખાશો ને, અગન જૂથ જેવું ખાશો ને, એના કારણે મચ્છા તમારા શરીરના અંદર વધી જશે એટલું યાદ રાખજો. મચ્છા મટાડવા માટે થઈને એક જ આ ઉપાય એવો છે કે બૂમ પડાઈ નાખે એવો છે એટલું યાદ રાખજો. આપણે અતિશય વધારે વાત કરવી નહીં, કારણ કે આપણે વધારે પડતું બોલાય નહીં. આ તમે મારા વિડીયોમાં નજારો જોઈ શકો, સુંદર મજાની આ વનસ્પતિ અને એના પત્તા તમે જોઈ શકો છો. તમને એવું લાગ્યું છે કે ભૈલું તો માગલો નાટક કેવા કરે છે, કાલંગડા લઈને આવ્યો છે, પણ કાલંગડા નહીં આરે હો, આ તુહડું છે એટલું યાદ રાખજો. અને તુહડું છે એકદમ કડું કડું ઝેર આવે એટલું યાદ રાખજો. એટલે અતિરેક ઝેરી આવે છે એટલું યાદ રાખજો. અને આ તુહડું જો તમે પગના અંદર ફોડો તો એની કડવાશ જીભે અડાશે એટલું યાદ રાખજો. તમારે શું કરવાનું છે, રાતે ઊંઘવાના ટાઈમે તમારે આ તુહડું આનાથી થોડું મોટું હોય, માની લો કે આવડું મોટું હોય, તમારે લઈ રહેવાનું અને આનો રસ કરી નાખવાનો રાતે ઊંઘવાના ટાઈમે. એ રસ છે જે જગ્યાએ તમને મચ્છા દુખતા હોય, મારે કહેવાય ના કે તમને કઈ જગ્યાએ દુખાય છે, એક જ જગ્યાએ દુખાતા હોય છે, એટલે તમને ખબર પડી જાય કે ચો દુખાય છે. તો એ રાતે ઊંઘવાના ટાઈમે ખાઈ પીને ગોદરા બોદરા પાથર્યા હોય, એનો જે રસ કર્યો છે રસની માલિશ એ કરવાની છે. બરાબરની ખસખસાઈને દસથી પંદર મિનિટ માલિશ કરવાની છે. અને માલિશ કરશો અને અઠવાડિયું સુધી આવો પ્રયોગ કરશો રાતે ઊંઘવાના ટાઈમે તો તમને મચ્છાની જે તકલીફ હશે એ મટી જશે. કારણ કે મચ્છા મટાડવા માટે થઈને આ તુહુડું છે, રામબાણ છે. લખીને આપું છું સો ટકા ગેરંટી સાથે, એટલે કે મચ્છાનો ઈલાજ કહેવામાં આવે છે. હા મિત્રો, તમે તમારા એરિયાની અંદર આ તુહડાને કયા નામથી ઓળખો છો અને કઈ રીતે ઉપયોગ કરો છો અને સાચું છે ખોટું છે એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. કારણ કે મને વડીલોએ કીધું છે કે આ તુહડું છે મચ્છા મટાડે છે અને મચ્છાની દવા કહેવામાં આવે છે. મને તો ઘણા એમ કહે કે ચોક ખોળીને લાવજે, એટલે હવે તો હું આ આટલા પાંચ છ લીધે છે એ લઈ જવાનું છે, એમને હાલવાનું છે એટલું યાદ રાખજો. કારણ કે એમને તકલીફ છે તો એમને તકલીફ મટે ને, એટલે કે મચ્છાની દવા કહેવામાં આવે છે એટલું યાદ રાખજો. કાલંગડું નહીં એટલું યાદ રાખજો, આ તુભડું છે. અને તમે તમારા એની અંદર કયા નામથી ઓળખો એ મને કહેતા રહેજો, લાઈક તો કરજો. હાલ થોડો નરમ છું એટલે થોડું આમ બોલું છું, રમણ ભમણ પણ થોડું લાઈક તો કરજો હો. મારા આમ થોડો લમણો રાખજો, લાઈક કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી હોય એને લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો. અને મારી ચેનલના અંદર જો નવા હોય ને તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે અંદર ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક અને કોમેન્ટ કરજો. હા, તમારા જેટલા ગ્રુપ હોય ને જેટલું સર્કલ હોય ને તમામ જગ્યાએ ઢોર બોલાવજો ને મોર બોલાવજો. મિત્રો આવજો, bye bye, see you, tata, one four three, I love you too.